vadodara શહેરમાં કુંભકર્ણની નિંદ્રામાંથી જાગેલી પોલીસે શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ ત્રણ ગેમ ઝોન સંચાલકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા સંચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. વાત કરીએ vadodaraની તો શહેરના કમાટી બાગમાં પરિવાર સાથે આવતા સહેલાણીઓ અને તેમના બાળકો આનંદ પ્રમોદ કરી શકે તેના માટે વર્ષ બે હજાર બારથી કોર્પોરેશનમાં વિશેષ પરવાનગી લઈ ખોડલ કોર્પોરેશન દ્વારા જોય ટ્રેન સહિતની વિવિધ રાઇડ્સ ચલાવવામાં આવતી હતી, જેમાં શહેર, જિલ્લા ઉપરાંત રાજ્ય અને દેશમાંથી આવતા સહેલાણીઓ મોટી સંખ્યામાં દિવસભર વિવિધ રાઇડ્સમાં બેસી આનંદ પ્રમોદ કરતા હતા. પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી ચકડોળ અને કાર રાઇડ્સ તો બંધ હતા, પરંતુ માત્ર જોય ટ્રેન ચાલુ હતી, જે ટ્રેનને પણ જાણે ગ્રહણ લાગ્યું હોય તેમ થોડા સમય પૂર્વે જ તેને વિવિધ પરમિશન બાકી હોય બંધ કરાવી હતી, જે વાત સંચાલકે પરવાનગી રજૂ કરતા જોય ટ્રેન ફરીથી ચાલુ કરવામાં આવી હતી. ત્યારે હાલમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ ફરીથી આ ટ્રેનને બંધ કરી દેવામાં આવી છે અને ગત મહિને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવતા પોલીસ પરવાનગી અંગે નહીં હોવાથી મેનેજર હિમાંશુ સોની સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. તો બીજી તરફ હિમાંશુ સોનીએ જણાવ્યું હતું કે અમે ગત મહિને જ ફરીથી જૂની અરજીના આધારે પરવાનગી માટે એપ્લાય કરી છે, પરંતુ પોલીસે હજુ સુધી કોઈ પણ જવાબ આપ્યો નથી.